શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ટપાલ પેટીનો રંગ લાલ હોવા પાછળ મુખ્ય કારણ તેની દ્રશ્યતા છે. લાલ રંગની તરંગલંબાઈ સૌથી વધુ હોય છે, જેના કારણે તે દૂરથી પણ સરળતાથી દેખાઈ શકે છે. આ પ્રથાની શરૂઆત બ્રિટનથી થઈ હતી. શરૂઆતમાં બ્રિટનમાં પોસ્ટ બોક્સ લીલા રંગના હતા, જે આસપાસના વાતાવરણમાં ભળી જતા હતા. લોકોને તે શોધવામાં મુશ્કેલી પડતી હતી. આ સમસ્યાને દૂર કરવા માટે અઢારસો ચુમ્મોતેરની આસપાસ પોસ્ટ બોક્સને લાલ રંગથી રંગવાનું શરૂ કરવામાં આવ્યું. આ લાલ રંગને કારણે પોસ્ટ બોક્સ સરળતાથી દેખાવા લાગ્યા, જેનાથી લોકોને ટપાલ નાખવામાં સરળતા થઈ. ભારતમાં પણ બ્રિટિશ શાસન દરમિયાન આ પ્રથા અપનાવવામાં આવી હતી અને ત્યારથી લાલ રંગ ભારતીય પોસ્ટ બોક્સ માટે પ્રમાણભૂત રંગ બની ગયો છે. જો કે, કેટલાક દેશોમાં ટપાલ પેટીના જુદા જુદા રંગો પણ જોવા મળે છે, જે ટપાલના પ્રકાર, જેમ કે લોકલ કે ઇન્ટરનેશનલ, દર્શાવે છે. પરંતુ સામાન્ય રીતે ટપાલ પેટીનો લાલ રંગ તેની સરળ ઓળખ અને ઉચ્ચ દ્રશ્યતા માટે પસંદ કરવામાં આવે છે.